ભાજપમાં જૂથવાદને લઈને વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર રંજનબેન ભટ્ટે પોતાની ઉમેદવારી પાછી ખેંચી છે. તેમણે સોશિયલ મીડિયામાં જાહેરાત કરી છે. તેમના social media X handle Facebook પર જણાવ્યું છે કે હું રંજન ધનંજય ભટ્ટ મારા અંગત કારણોસર લોકસભા 2024ની ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવું છું. રંજનબેનને ઉમેદવારી પાછી ખેંચી તેની પાછળ જ્યોતિબેન પંડ્યા અને કેતન ઇનામદારનું પ્રેશર કામ કરી ગયા હોવાનું કહેવાઈ રહ્યું છે. જ્યારે સાબરકાંઠા બેઠક પર ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે. વડોદરા લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે ત્રીજી વખત રંજનબેન ભટ્ટનું જ્યારથી નામ જાહેર થયું ત્યારથી વડોદરા શહેર જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવી ગયો હતો અને જ્યારે આજે તેમણે પોતાનું નામ પાછું ખેંચ્યું અને પોતે અનિચ્છા દર્શાવી ત્યારે તેના કારણે પણ રાજકારણ ગરમાઈ ગયું હોવાનું જાણવા મળી રહ્યું છે.
તો પાર્ટી કોઈને બી આપે, મારી સમર્થન સમર્પિતતા કોઈ બી ઉમેદવાર માટે હશે, કેમ કે પાર્ટીના કાર્યકર્તા તરીકે હું કામ કરવાની છું.
બેન, પ્રદેશમાં કોઈ આગેવાન સંગઠનના પાટીલ સાહેબ સાથે કે આવી કોઈ વાત થઈ તમારી રાજીનામા?
કોઈની સાથે મેં વાત નથી કરી. મને નથી પાર્ટી સાથે સૂચના આવી કે નથી મેં કોઈ સાથે વાત કરી.
હા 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 કરું.
કદાચ મારી પાર્ટી પણ આ જાણીને આશ્ચર્ય કરશે કે રંજનબેને આવો નિર્ણય કેમ કર્યો,
હા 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 હા, ચલો. હા, ચલો.
પણ મેં નિર્ણય લીધો કે મારે ચૂંટણી નથી.
બેન, કયો પહેલો એ વિચાર હતો જે આ નિર્ણય લેવા મજબૂર કર્યા?
ભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
કોઈ વિચાર નહીં. મને એમ થયું, મારા અવધૂત પાસે બેઠી હતી ને મને એમ થયું કે બહુ થઈ ગયું હવે 10 દિવસથી જે રીતના બદનામી ને આથી કરવાનું, જેને કોઈને આ બધું આવડે છે, તો એક મહિલા તરીકે એક લિમિટ હોય, તો સેવા જ તો કરવી છે ને વડોદરાની, તો સાંસદ તરીકે જ સેવા થાય એવું તો છે નહીં, મોદી સાહેબના પાર્ટીના કાર્યકર્તા તરીકે પણ કરાય.
વિકાસભાઈ, મારી તરફ. હા, કરું. હા, કરો.
તો સક્ષમ બહેન તરીકે, એક કાર્યકર્તા તરીકે કામ કરી અને વડોદરામાં જોડાઈશું, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરશું.
હા, રેડી રેડી, કહેજો.
બેન, પ્રધાનમંત્રી ઉમેદવારી પછી તમારો અહીંયા તમને જવાબદારી સોંપાઈ ગઈ, સાહેબ પૂછશે શું જવાબ અપાશે?
સાહેબ એવું કંઈ પૂછે જ નહીં. સાહેબે તો મને જવાબદારી આપી જ આપી, અને મારી ભારતીય જનતા પાર્ટી એ મને જે જવાબદારી આપી હું બહુ ખુશ છું.
બિલકુલ, વડોદરા શહેરના લોકસભાના ઉમેદવાર Ranjanbehan Bhatt, કે જેઓ બે ટર્મથી જીતતા આવ્યા હતા, ત્રીજી ટર્મ પણ રંજનબેનને આપવામાં આવી હતી. અચાનક જ સોશિયલ મીડિયાના માધ્યમથી રંજનબેન દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે કે તેઓએ હાલ અનિચ્છા દર્શાવી છે કે તેઓની ચૂંટણી નથી લડવી, પરંતુ તેઓ
અને સાહેબે તો મને 10 વર્ષ સાંસદ બનાવી, ત્રીજી વખત બી આપી. હું બહુ ખુશ છું ભારતીય જનતા પાર્ટી અને મારા મોદી સાહેબથી બહુ ખુશ છું.
સંગઠનમાં કોઈ નવી જવાબદારી મળશે તો?
કહી રહ્યા છે કે તેઓ હાલ આ નિર્ણયથી ખુશ છે, પરંતુ પક્ષ શું કહેશે તે પછીની વાત છે, પરંતુ.
આજે તો હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે સેવા કરવા જઈ રહી છું. આ